અશોક, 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 માર ભેગા હાલો ને. અશોક, તમને કહું છું, મારે બારું જાવું છે, મારે ભેગા હાલો ને.
હવે બહાર જાવ કરી દે, હુવા દે ને.
અશોક, હાલો ને માર ભેગા. જાગો ને, તમને કહું છું.
જાવા દે ને કે આગળ કીટી રહી.
હાલો ને માર ભેગા, અત્યારે રાત થઈ ગઈ છે એટલે તમને કહું છું. અશોક, હાલો ને.
કીધું ને જવા દે, મને છે ને બહુ નીંદર આવે, રાત ચાર મારી છે.
અશોક, જાગો ને, રાત થઈ ગઈ છે એટલે તમને જગાડું છું. હે ભગવાન, દીપભાઈને અત્યારે જગાડું, એને લઈ જાઉં ભેગા. ના ના, એ બિચારાને અત્યારે ક્યાં જગાડવા મારે, આ તો જાગશે જ નહીં. જાગશો તમે?
જવા દે ને કે આગળ કીટી જાય એમ કહું છું. આજ કરે દીકરી જઈશે, એની હારે જઈને શું કરવું? હા, મારી નીંદર બગાડે છે. આને છે ને આને સવારે વારો પાડવો.
હે ભગવાન. અશોક! અશોક! અશોક!
વિનુ, સિલાઈ કામ હજી ચાલે છે કે હું લાઇટ કેમ ચાલુ છે? ભાભી અહીંયા નથી? એટલી રાતે ક્યાં ગયા હશે?
ભાભી, અશોકભાઈ, ઓ અશોકભાઈ, અશોકભાઈ.
હા, પાછી આવી આમ આગી જા ને.
અરે અશોકભાઈ, હું શું દીપ.
લે.
આ ભાભી ક્યાં છે? એમના રૂમમાં નથી?
લા ભાઈ, જ્યાં ગઈ હુવા દે ને જ્યાં.
અરે હું જ્યાં ગયો હોય ત્યાં એમની હાલત તો જુઓ, આવી હાલતમાં એ ક્યાં ગયા હશે? આખા ઘરમાં નથી એ. ઓ અશોકભાઈ.
શું છે બોલ, શું છે?
અરે ભાભી, અરે ભાભી ક્યાં છે? આખા ઘરમાં નથી, એમના ઓરડામાં એ નથી.
હે, ઈ બહાર જવા ગઈ છે અને અત્યારે અડધી રાતે તું એને ગોતશો, તને કઈ શરમ નથી આવતી?
અરે હું શરમ નથી આવતી, એમની હાલત તો જુઓ. અને તમે ન ગયા એમની હારે?
નહીં, બે ચાર મારી હતી. અને હજી જો બેનો નશો ગયો છે, બેનો એમણામ છે. તારે ખાવો હોય ને તો ઊભો રહે, અને નકર હાલતો થા.
બરબાદ થઈ જાઓ તમે, જાઓ. ભાભી,
ભાભી, ભાભી, આને હવે પવણાઈ દેવો પડશે પછી ભલે. એવા ભાઈ ભટકાણા છે ને, એટલે લે આયા તો દીવાલ.
ભાભી એ ક્યાં ગયા હશે આ ટાઈમે? આ રાતના 2 વાગ્યા છે અને આ બાઈઓ જાતી હોય ત્યાં મારે કઈ રીતે જવું? અહીંયા જ ઊભું રહેવું પડે મારે, નાકે ઊભો રહું છું. ભાભી, ભાભી, હા, હું થઈ ગયું. હા, ભાભી, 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 ડૉક્ટર, હા તો હમણાં ડૉક્ટર આવશે. હલો, હલો.
હા બોલો ભાઈ.
હા ડૉક્ટર સાહેબ, હું દીપ બોલું છું.
હા તો?
હા, મારા ભાભી છે ને એ પડી ગયા છે અને એ પેટમાં બાળક હતું એમના.
તો પણ હવે હું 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 કામ શું છે તો?
હા તો તમે જલ્દી અહીંયા આવી જાઓ ને ઘરે.
એ ભાઈ રાતના 2 વાગ્યા અત્યારે, એટલું બધું?
અરે ડૉક્ટર સાહેબ સમજો, એ પડી ગયા છે, બેહોશ થઈ ગયા છે, ઉઠતા નથી.
તો એક કામ કર ભાઈ, દવાખાને આવી જા તું.
ડૉક્ટર સાહેબ તમે આવો ને અહીંયા જલ્દી, અહીં એમને લઈ અવાય એવી હાલત નથી.
હવે મારી પાસે ગાડી નથી ભાઈ, તું દવાખાને આવ્યો.
હા ભલે આવું છું. એ ભાભી, ભાભી, હા હું કરું? હે બાપુજી, અત્યારે આ ટાઈમે કોણ? ભાભી, ભાભી, એક મિનિટ. ભાભી, મારે જ લઈ જવા પડે. ભાભી, ભાભી, ધીરે ધીરે ધીરે. ભાભી, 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 ધીરે ધીરે. હા હા,
મારું બાળક નથી રહ્યું, દીપભાઈ.
ભાભી, ભાભી, આપણે જોઈએ, તમે ચિંતા ના કરો ને તમે.
નથી રહ્યું, ઈ નથી રહ્યું.
ભાભી, આપણે ડૉક્ટર પાસે જઈએ ને, એ કંઈક કરે, તમે ચિંતા ના કરો. ભાભી, ઊભા થાઓ, ધીરે ધીરે.
નહીં, હવે નથી રહ્યું ઈ.
મેડમ, આ શું થયું છે ભાભીને? પેટમાં?
તમે લોકો આટલા બધા કેવી રીતે કેરલેસ થઈ શકો? તમને ખબર ના પડે કે એક સગર્ભા સ્ત્રી છે તો તમારે એને રાતના બહાર ના મોકલવી જોઈએ, અને એ પણ એકલી?
હા, એ અમારી ભૂલ થઈ ગઈ, પણ તમે કહો ને, એ બાળક છે એ સારું છે ને? અને ભાભીની તબિયત કેવી છે?
તમને શું લાગે છે કે આટલું બધું થઈ ગયા પછી બાળક અને આમાં બંને સુરક્ષિત હશે?
તમે કહો ને, જી હોય એ જલ્દી.
જુઓ, મને થોડો સમય લાગશે, મારે તપાસવું પડશે, હજુ એ હોશમાં પણ નથી આવ્યા.
હા, તો જલ્દી તપાસો ને.
હા.
મેડમ, પ્લીઝ જલ્દી તપાસો ને.
અને એમના પતિ કોણ છે?
એ મારા મોટા ભાઈ છે, હું એમને ફોન કરું, ઘરે કોઈને કંઈ ખબર નથી આ વાતની.
હા, તો તમે એમને બોલાવી લો, હું તપાસી લઉં છું.
હા, હું હા, ભાભી.
અહીંયા જ રાહ જુઓ. તમે બહાર રાહ જુઓ.
બાપુને.
અરે, અટાણે કોનો ફોન છે? આ તો દીપુનો ફોન છે. હા બેટા.
બાપુ.
હા હા, બોલ દીકરા.
બાપુ, આ અહીંયા શ્રીરામ ક્લિનિકમાં જલ્દી આવી જાઓ ને તમે.
કેમ, શું થયું તને?
હા, આ ભાભીને લઈને આવ્યો છું અહીંયા.
પણ એને શું થયું છે?
બાપુ, તમે જલ્દી આવી જાઓ ને અહીંયા.
હે, કંઈક સારા સમાચાર હશે હો, તો તું મને નહીં કહેતો હોય.
બાપુ, બાપુ, તમે જલ્દી આવી જાઓ ને.
એ સારું બેટા, હું તારી મા અને અશોકને લઈને હમણાં જ આવું છું હો.
હા, જલ્દી આવજો બાપુ.
હમણાં જ આવું છું. એ હા. એ એ ઊભી થા. અરે,
શું છે?
દીપુ વહુને લઈને દવાખાને ગયો છે.
આમ આ અત્યારે 2:30 વાગ્યા રાતના અને તમે કહો છો કે એ દવાખાને લઈને ગયો.
અરે પણ મને એ નથી કહેતો, કંઈક સારા સમાચાર હશે એવું લાગે છે, તો જ આપણને બોલાવતો હોય ને બધાને. અરે હાલ જલ્દી.
હાલો, હોવાય ન દે શાંતિથી.
એ અશોક, અશોક, એ અશોક, ઓલો દીપુ દવાખાને લઈને ગયો છે, તારી વહુને દવાખાને લઈ ગયો છે, હાલ જલ્દી.
તમે બે બાકી હતા, બે. આખું ઘર આજ વાં એવું પડી ગયા છો.
અરે પણ હારા હમાસાર છે.
અસકા સાંભળ ને, એને દવાખાને લઈ ગયા છે, કદાચ દીકરો આવ્યો હશે. હાલ.
હું કીધું?
દીકરો આવ્યો હશે, હાલ દોસ્તો બોલાવેસ,
તો હાલો, આ હવે એકનો નશો બાકી છે, એ રસ્તામાં ઉતરી જાય.
હાલ હવે.
તું આમ હાલને જલ્દી, મોડું થાય છે આમ.
મેડમ, હું થયું?
એમના હસબન્ડ આવી ગયા છે કે નથી આવ્યા?
ના, એ મેં ફોન કરી દીધો છે, એ લોકો આવતા જ હશે.
તો
પણ હું થયું છે એ કોને?
જુઓ, મારે એમનું કામ છે, એમની સાથે વાત કરવી પડે એમ છે, એમને બોલાવી લો.
શું થયું છે?
હા, એમના હસબન્ડ તમે છો?
હા,
તો સોરી, પણ એમનું જે બાળક હતું એ નથી રહ્યું.
ભલે ને ન રહ્યું હોય, એની યાર અમારે કાંઈ લેવા દેવા નથી.
તમે કહેતા હતા કે એ જ એમના હસબન્ડ છે, તો લેવા દેવા નથી મતલબ?
એ ભાઈ, આ હું બોલો છો? પરિસ્થિતિ તો જુઓ તમે જરા.
બાળક તો તમારું જ હતું ને?
હા, બાળક મારું હતું, પણ આજ કરે અમારે દવાખાને ન જવું પડ્યું ને પરાણે બહુ ન મનાવવી પડી. હા, હાથે હાથે ભગવાનની કૃપા થઈ ગઈ.
બસ બસ, હવે ક્યાં કઈ જગ્યાએ ઊભો વિચાર તો કર, એમને બોલ બોલ કરસ.
તમે કહેવા શું માંગો છો? બાળક તમારું હતું ને છતાંય તમે ઈચ્છો છો કે એ બાળક મરી જાય, તો પછી આ બાળક રાખ્યું જ શું કામ?
મેડમ, એમાં એવું હતું કે દીકરી હોત તો એ અમારે જોતી જ નહોતી, મારે અમારા ઘરનો વારસ જોતો હતો.
તો એ બેનના પેટમાં તમારા ઘરનો વારસ જ હતો, એટલે કે દીકરાને જન્મ આપવાના હતા.
હા,
બટ સોરી, હવે બાળક રહ્યું નથી.
એટલે
અને બીજી વાત કે હવે આ બેન ક્યારેય માં નહીં બની શકે.
હા,
શું વાત કરો છો?
Excuse me.
અરે.
શરમ જેવી જાત છે કે નહીં? ત્યાં બાઈને જોખમમાં મૂકી દીધી. વારસદાર વારસદાર કરીને તે તને જરાય શરમ ન આવી? કઈ જગ્યાએ ઊભો છો, હું બોલું છું, અરે તું મીંઢી થઈને ઊભી છે. તને શરમ નથી આવતી?
કઈ કઈ રીતની સ્ત્રી છો તું? એક સ્ત્રીની વેદનાનો પણ તને અહેસાસ ન થયો. અને હવે આખું ફાડી ફાડીને જોવે છે, તને શરમ આવી જોઈએ.
બાપુ,
અને તું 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 અમારા ઘરમાં રહેવાના લાયક નથી. તું તારી માને લઈને જ્યાં જવું ત્યાં જતો રહે. અને આ મારી દીકરી હંમેશા મારી દીકરી બનીને મારા ઘરમાં રહેશે. જે દિવસે તમને હાસો પસ્તાવો થાય અને તમને જે દિવસે આમાં તમારી દીકરી દેખાય ને એ દિવસે આવજો. ત્યાં સુધી મારા ઘરમાં પગ નહીં મૂકતા. નાલાયક, તારો બાપ કહેવાતા મને શરમ આવે છે.
જતા રહો હવે અહીંયા, હું ઊભા છો. શરમ છે કે નહીં તમને લોકોને બંનેને? આ તમારા બેનું જ પરિણામ છે આ.
આજ મને મારી જાત ઉપર શરમ આવે છે કે આની કરતા મેં માણસનો અવતાર ન લીધો હોત ને તો સારું હતું. મારા કારણે હા હાથ હાથ જિંદગી મારા કારણે ભગવાન પાસે જતી રહી. જે જે ગુનો કર્યો મેં એ કોઈ દિવસ મને માફ નહીં કરે.
એ આ વાર્તા તું માફી માટે કરશો? હવે જાશો કે ધક્કા મારીને કાઢું?
નહીં બાપુજી,
જતા રહો અહીંયાથી, જાઓ.
જાઓ,
અશોકના બાપુ,
મારે કાંઈ નથી સાંભળવું, જાઓ, નીકળો.
બા.
આની ખરેખર ગુનેગાર તો હું છું.
અરે કોઈ ગુનેગાર નથી, નીકળો, જાઓ. બેટા, આંખ તો ખોલ બેટા, આમ જો,
બાપુ, બાપુ,
જો બેટા, કોણ આવ્યું છે જો.
બાપુ, એમને હોશમાં આવતા છે ને વાર લાગે. એમની તબિયત છે ને નથી સારી. હજુ તો એમને ખબર નથી કે એમના પેટમાં જે બાળક હતું ને એ હવે નથી રહી.
એક પુત્રના મોહમાં આ લોકોએ કેટલો અધમ કૃત્ય કરી નાખ્યું. હે ભગવાન.
હિંમત રાખો બાપુ, ભાભીને હાથ સવાના છે આપણે.